સેલવાસના સ્કૂલની બસમાં વલસાડના અવધા ગામ નજીક ભભૂકી ઉઠી આગ. બસમાં તમામ ત્રીસ વિદ્યાર્થીઓનો આબાદ બચાવ. આગમાં બસ બળીને ખાખ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મા અંબાને ઝુકાવ્યું શીશ. દર્શન બાદ પીએમ આવાસ યોજનાના લાભાર્થીઓને કરાવ્યો ગૃહપ્રવેશ. થોડીવારમાં શ્રી શક્તિ સેવા કેન્દ્રમાં મહિલાઓ સાથે કરશે સંવાદ. અમદાવાદમાં ફિલ્મી સ્ટોરીને ટક્કર મારતો હત્યાનો બનાવ. બહેનના લગ્ન ફોક થતા ભાઈએ પ્રેમીની કરી હત્યા. સુહાગ રાતે પતિને પ્રેમ સંબંધ અંગે જાણ કરતા થયો હતો ઝઘડો. ગોધરાના જાફરાબાદમાં મંડપ તૂટી જતા તેર બાળકો ઇજાગ્રસ્ત. હોલી ચાઇલ્ડ સ્કૂલના કાર્યક્રમ દરમિયાન બની ઘટના. શાળાના મેન્યુઅલ એન્યુઅલ ડેની બાળકો પ્રેક્ટિસ કરતા હતા ત્યારે બન્યો બનાવ. ગોંડલમાં ઢોંગી ભુવાની નડતર હોવાનું કહી માતા પુત્રી પાસે કરી બીભત્સ માંગ. વૈવાહિક જીવનમાં ચાલતી તકલીફ દૂર કરવા કર્યો હતો ભુવાનો સંપર્ક. ફરિયાદ બાદ ઢોંગી ભુવાની ધરપકડ.